અને જૂનાગઢમાં તુવેરની ખરીદીમાં રદ કરાયેલા ખેડૂતોના રજિસ્ટ્રેશન મુદ્દે હિતેન્દ્ર પટેલનો ખુલાસો. ભાજપ સહપ્રવક્તાએ શંકાસ્પદ ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કરાયા હોવાનું કહ્યું. મગફળી માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તેવા લોકોને રજિસ્ટ્રેશન રદ કરાયું હોવાનો ખુલાસો કર્યો. વચેટિયાઓ લાભ ન લે તે માટે સરકાર દ્વારા પગલું લેવાયાની સ્પષ્ટતા તેમના દ્વારા કરવામાં આવી છે. કહ્યું, રજિસ્ટ્રેશન રદ થયું હોય તેવા ખેડૂતો ખેતીવાડીની કચેરીમાં ફરી વખત અરજી કરી શકશે. પાકની ખરાઈ કરાવી ખેડૂતો ફરી વખત રજિસ્ટ્રેશન કરાવી શકશે, હિતેન્દ્ર પટેલે કહ્યું.
જુનાગઢ જિલ્લામાં તુવેરના રજીસ્ટ્રેશનમાં કોઈ મુશ્કેલી સર્જાતા ઘણા બધા ખેડૂતોના રજીસ્ટ્રેશન રાજ્ય સરકારે રદ કર્યા છે. મળતી માહિતી મુજબ ખેડૂતોને એમએસપીનો લાભ પૂરેપૂરો મળે અને સાચા ખેડૂતોને વાસ્તવમાં એમએસપીમાં વેચવા માટેની તક મળે એ માટે રાજ્ય સરકારે એક ટેકનિકલ ટેકનિકલ સર્વેલન્સને આધારે, એની પાસે ઉપલબ્ધ માહિતીને આધારે એમણે કેટલાક શંકાસ્પદ રજીસ્ટ્રેશન સ્થગિત કર્યા છે. ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે જિલ્લાના જિલ્લા ખેતીવાડી કચેરી મારફતે ફરીથી પોતે જો તુવેરનો પાક વાવેલો હોય તો એની ખરાઈ કરી અને રી રજીસ્ટ્રેશન કરી શકશે. અહીંયા જે પણ લોકોના રજીસ્ટ્રેશન સ્થગિત કરવામાં આવ્યા છે એમાં ચકાસણી કરતા એવું માલુમ પડેલ છે કે અગાઉ એમણે મગફળી ટેકાના ભાવે વેચી હતી. નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર મગફળી જેમણે વેચી છે એ જ લોકોએ ફરીથી એ જ પોર્ટલ પર તુવેર માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો એનું ક્રોસ વેરિફિકેશન થતા એ ડુપ્લિકેટ માલુમ પડતા એટલા એ રજીસ્ટ્રેશન આપણે રદ કર્યા છે.
તો હિતેન્દ્ર પટેલનું આ નિવેદન, વચેટિયાઓ લાભ ન લે તે માટે સરકાર દ્વારા આ પગલું લેવાયું હોવાની સ્પષ્ટતા તેમના દ્વારા કરવામાં આવી છે. કહ્યું, રજિસ્ટ્રેશન રદ થયું હોય એવા ખેડૂતો ખેતીવાડી કચેરીમાં ફરી વખત અરજી કરી શકશે. પાકની ખરાઈ કરાવી ખેડૂતો ફરી એકવાર રજિસ્ટ્રેશન કરાવી શકશે.